સુરત મહાનગરપાલિકા સંચાલિત BRTS બસ કાટેલા અને ફાટેલા ટાયર ઉપર ચાલી રહ્યોનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા મહાનગરપાલિકા તંત્રમાં ખળભળાટ મચી ગયો છે. વાયરલ વિડીયોમાં બસના ટાયર અત્યંત જોખમી હાલતમાં હોવાનું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે, જે મુસાફરોની સલામતી અંગે ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. વીડિયો વાયરલ થતા મામલે મહાનગરપાલિકાની ટ્રાન્સપોર્ટ કમિટીના ચેરમેન દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે કે વિડીયોમાં દેખાતી બસ અંગે તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. જો તપાસમાં કોઈ બેદરકારી કે લાપરવાહી બહાર આવશે તો જવાબદાર ઇજારદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે.
ये इतने सारे बच्चे बैठे हैं, ये गाड़ी पलटी हुआ, कुछ नुकसान हुआ, इनको चोट लगा तो उसकी जिम्मेदार कौन? મિત્રો, આ બસ જુઓ, આ બસ જુઓ અને આનું પાછળનું ટાયર જોજો. बैठे हैं, इनको कोई नुकसान हो गया है, टायर फटिया पलटी हो गया गाड़ी।
वो भी मैं सर बोल रहा हूँ, जितना गाड़ी चल रहा है ना ये वाला सब एक ही एक टायर में चल रहा है सर, जितना गाड़ी है ना हाँ, एक ही एक टायर में चल रहा है।
बोर से सब ऐसा है, एक ही एक टायर में चल रहा है। મિત્રો નમસ્કાર, હું પૃથ્વીરાજ રાજપૂત. આજે રોડ પર સુરત સિટીની બ્લુ બસના વીડિયો મેં તમને બતાવીશ. મિત્રો, સુરત શહેરની બ્લુ બસના બધા ટાયર ખરાબ છે, કોઈ મેન્ટેનન્સ નથી. મને એવું લાગે છે કે મોટા અધિકારીઓ, મોટા રાજનેતાઓ જેમ તક્ષશિલા હરણીકાંડ થયું એવું કોઈ કાંડ થવાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, તક્ષશિલા અને હરણી કાંડ જેને કર્યા છે એ લોકોને અત્યાર સુધી કોઈ સજા નથી થઈ. જેના વાલી વારસાઓ એમાં મૃત પામેલા છે એમને અત્યાર સુધી ન્યાય નથી મળ્યો. ને આ લોકો આની BRTS બસ હોય કે બ્લુ બસ હોય એમાં પણ આની રાહ જોતા હોય છે. પણ કઈ વાંધો નહીં, હવે જોઈ લઈશું.
મારુતિ કંપનીની એક બસની ટાયર બાબતની જે ફરિયાદ અમને મળી હતી અને એનો જે વિડીયો જે વાયરલ થયો છે એની સ્પષ્ટતા કરવા માગું છું. ડ્રાઈવરના કહેવા પ્રમાણે જે એક ટાયર પર ગાડી જે ફરી રહી છે એ બાબત એ ખૂબ ગંભીર છે, પરંતુ ડ્રાઈવર ગમે તે જવાબ આપીને છૂટો થઈ ગયો છે. પરંતુ પછી અમે ડ્રાઈવરને તપાસ કરતા ડ્રાઈવર કહે છે બંને ટાયર વચ્ચે પથ્થર આવી ગયો અને પથ્થર આવવાના કારણે એક ટાયર ફાટી ગયો, એક ટાયર અમે ખુલાવી લીધું. પરંતુ ત્યાંથી અમે બસ ડેપો સુધી લઈ જવા માટે નીકળ્યા ત્યારે 20-25 પેસેન્જર જે બસમાં બેઠા હતા એ અન્ય બસમાં જવા માટે તૈયાર નહીં થયા અને ભાઈ અમે આગળ સ્ટોપ પર ઉતરીશું. એ દરમિયાન કોઈએ ટાયર બાબત અને પેસેન્જર બાબતનો જે વિડીયો બનાવીને જે વાયરલ કર્યો એના કારણે અમે એજન્સીને જે કાર્યવાહી કરવા માટેની જે સૂચના આપી હતી, અગાઉ પણ અમે એક મહિના અગાઉ આ એજન્સીને નોટિસ આપી છે. નોટિસનો આધારે જે 75 બસીસમાંથી 15-20 બસીસનો જે મેન્ટેનન્સ બાબતે જે અમને ફરિયાદ મળી છે, એ એવી બસીસ હવે રસ્તા પર નીકળશે નહીં એવી અમને સૂચના પણ આપી હતી. પરંતુ આ બસના સંચાલકે અમારી પાસે 28 ફેબ્રુઆરી સુધીની મુદત માંગી હતી. આજે આપણી પાસે અન્ય બસની શોર્ટેજ હોવાના કારણે આપણે આ બસ ચલાવવા માટે થોડા મજબૂર પણ છે, પરંતુ કોઈ ઘટના નહીં બને. કોઈ ઘટના બનશે તો એની મારુતિ ટ્રાવેલ્સ કંપની જવાબદાર હશે. તો આવી સૂચના પણ અમે આપી છે અને કદાચ આવી કોઈ પણ હવે આ લોકોની બેદરકારી દેખાશે તો એમની ઉપર પેનલ્ટી તો થશે જ નહીં. અગર કોઈ ઘટના બનશે તો તમામ બસ અમે એમની સસ્પેન્ડ કરી દઈશું, એવી અમે સૂચના આપી.
Mukesh Gurav, Divyang news, Surat.